અમદાવાદ સાયબર હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ લીક કાંડ કેસમાં મોટી કાર્યવાહી કરી છે સાયબર ક્રાઇમે વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જેમાંથી બે આરોપીઓ મહારાષ્ટ્રના વતની છે ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગણી કરવામાં આવી હતી

પહેલો જે આરોપી છે વૈભવ માને કરીને છે જે સાંભળી મહારાષ્ટ્રનો છે અગાઉ જે બે આરોપી પકડી ગયા છે આ એકનો મિત્ર હતો અને ટેલિગ્રામ ચેનલ પર આ અશ્લીલ વિડીયોના વેપારમાં સેલ કરવામાં એટલો મદદગારીનો અહમ લોલ છે એ અનુસંધાને એને અરેસ્ટ કરવામાં આવ્યા છે ત્યારબાદ આપણે અને એ લોકોએ ટેલિગ્રામના માધ્યમથી અગાઉ એક વર્ષ પહેલાં એક ટેલિગ્રામના માધ્યમથી એ લોકોએ હેકિંગ કરવાનું શીખ્યું હતું એના પછી એ લોકોએ હેકિંગ સીસીટીવી હેક કરવાનું ચાલુ કર્યું હતું છેલ્લા નવ મહિનામાં એમને પચાસ હજારથી ઉપર સીસીટીવી હેક કર્યા છે અને આ લોકોએ હેકિંગ માટે જે મેથડ યુઝ કરતા હતા એ પણ આનો ખુલાસો થયો છે આ લોકો જે વલનરેબલ આઈટી હતા એનું આખું બે ટૂલ્સ સોફ્ટવેરના માધ્યમથી આ લોકો ટેસ્ટ કરતા હતા પછી સોફ્ટવેર અને ટ્રૂન્સ યુઝ કરીને ગ્રુપ ફોર્સ અટેચથી આ લોકો સીસીટીવી હેક કરતા હતા આ જે સીસીટીવી હતા એ ફક્ત હોસ્પિટલ સુધી સીમિત નહોતા આ સ્કૂલ્સ ફેક્ટરી કોલેજીસ કોર્પોરેટ ઓફિસીસ ઇવન બેડરૂમના સીસીટીવી ફૂટેજીસ આ લોકોએ હેક કર્યા છે આમ ગણીએ તો નવ મહિનામાં પચાસ હજાર આ બે જણ અને એની સાથે એક આરોપી જે છે રોહિત કરીને આ ત્રણ જણની ટોળકી હતી જે આ સીસીટીવી હેક કરીને એમાંથી વિડીયોઝ લઈને એમાંથી કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા જે પછી આ લોકો ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર વેચવા માટે મૂકતા હતા તો આ એમનું પ્રથમ રોલ હતું